ડીસાના ઝેરડા જૈન સંઘમાં દેરાસરની બત્રીસમી સાલગીરા નિમિત્તે ધ્વજારોહણ. પૂના, હાલોલ, સુરત, અમદાવાદ તેમજ અન્ય ગામોથી પ્રભુ ભક્તોએ પોતાના વતનમાં પધારી ખૂબ મોટા ઉત્સવથી એક દિવસનો મહોત્સવ ઉજવ્યો હતો. ત્યારે શ્રી સંઘની વિનંતીને સ્વીકારી આગમ વિશારદ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રીમદ વિજય તપોરત્ન સુરી મહારાજની આજ્ઞાનુવર્તી પૂજ્ય સાધુ ભગવંત પધાર્યા હતા. ત્યારે પૂજ્યોનું ભવ્ય સામૈયા સાથે પ્રવેશ કરી દિવસભર ભક્તિમય માહોલ જોવા મળ્યો હતો. થરાથી વિધિકારક ચિરાગભાઈ શાહ તેમજ સંગીતકાર પાટણથી પ્રદીપભાઈએ પધારીને સૌને પ્રભુમય કર્યા હતા. તે અંતર્ગત જીન શાસન પ્રેમી માતૃશ્રી હેમીદેવી નેમીચંદજી બાગરેચા પરિવાર દ્વારા સવારની નવકારસી તેમજ બપોરનું શ્રી સંઘ સ્વામી વાત્સલ્ય કરવામાં આવ્યું હતું. અનેક પુણ્યશાળી પરિવારોએ ખૂબ ઉછળતા ભાવે પોતાની લક્ષ્મીનો સદવ્યય કરી વિવિધ યોજનામાં લાભ લઈ પોતાના સંઘ પ્રત્યેનો બહુમાન ભાવ પ્રગટ કર્યો હતો. અંતે શ્રી ઝેરડા શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘ વતી સૌ ભાવિકોની હૃદયના ભાવથી અનુમોદના કરાઈ હતી.